મિત્રો, આજ તમને એવી માતાના દર્શન કરાવું જ્યાં કળિયુગમાં સાક્ષાત છે. મિત્રો, થળ સૂકું છે અને ડાળીઓ લીલી છે. આ કળિયુગમાં સાક્ષાત માએ પરચા પૂર્યા છે. આજ એ માતાના તમને દર્શન કરાવું તો હાલો. આ છે ખોડિયાર માતાનું મંદિર. મિત્રો, ઘટાદાર આંબાની હેઠે બિરાજમાન માં ખોડિયારનું ધામ છે. મિત્રો, એણાસણ અને પરઢોલ એપ્રોચ રોડ ઉપર માં ખોડિયારનું ધામ આવેલું છે. મિત્રો, રવિવાર હોય કે મંગળવાર હોય, માતાના ભક્તો માતાના દર્શને આવે છે અને માં ખોડિયાર, માં ભવાની હવની મનોકામના પૂરી કરે છે. મિત્રો, એવી તો માં સાક્ષાત ખોડિયારમાં બિરાજમાન છે. જાગતી જ્યોત એટલે માં ખોડિયાર. કળિયુગમાં પરચા પૂરનારી માં સાક્ષાત ખોડિયારમાં બિરાજમાન છે અહીંયા. મિત્રો, થડ સૂકું છે અને ડાળીઓ લીલી છે. સાક્ષાત માએ પરચા પૂર્યા છે. આજ આ આંબાની જો ડાળ કાપવી હોય ને તો સો વાર વિચાર કરવો પડે છે મિત્રો. અને આ ખેડૂતોને તો માતાની રજા સિવાય આંબાની ડાળ પણ કાપી ના શકાય મિત્રો. વાવાઝોડું આવે કે વંટોળ આવે, પણ માં માનો આ આંબો કંઈ થતો નથી. મિત્રો, આ આંબો જુઓ, બે તિરાડ થઈ ગઈ છે, છતાં પણ આ આંબો ટકી રહ્યો છે. મિત્રો, આવી તો માના પરચા છે. મિત્રો મિત્રો તમે પણ કોક દિવસ આવો ખોડિયાર માતાના દર્શન કરવા. સાક્ષાત માં ખોડિયાર માં બિરાજમાન છે મિત્રો. હવની આશા પૂરી કરે છે મિત્રો.